નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમાકુની જે કલકત્તી તમાકુ કહેવાય એમાં જબરજસ્ત એક રિઝલ્ટ આવ્યું છે આપણી પ્રોડક્ટનું. એમાં જે લોકો ખેડૂતોને તમાકુમાં ગ્રોથ નથી થતો, વિકાસ નથી થતો, તમાકુનું ધરું પીળું પડી જાય, તમાકુમાં ફંગીસાઇડ આવી જાય છે, તમાકુમાં કોકડું આવી જાય છે, તો એ બધામાં એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે તમાકુ કલકત્તીની અંદર. તે હું પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશ, રિઝલ્ટ કેવું આવ્યું છે, બરાબર? તો મિત્રો, તમને હું રિઝલ્ટ બતાવી દઉં. જુઓ, આ આપણે કલકત્તી તમાકુનું રિઝલ્ટ છે. જુઓ, એક નંબરનું ધરું થઈ ગયું છે, જોઈ લો, એકદમ ચમકદાર અને ક્વોલિટી નંબર વન છે. જોઈ લો, આ ખાલી ચારથી પાંચ જ દિવસનું મિત્રો ધરું છે, એનો કેટલો જબરજસ્ત એક નંબરનો લીલોછમ ગ્રોથ છે, જુઓ છે. આમાં કોઈ પણ જાતનો ફંગીસાઇડ નહીં, કોઈ પણ ધરું તમારે ફંગીસાઇડ લાગ્યું નથી, ધરું પીરું નથી પડતું છે. જોઈ લો, પૂરું ધરુવાળી બતાવીશ તમને છે, એક નંબર ક્વોલિટી, જોઈ લો. તો આ છે કલકત્તી તમાકુ હે ને મહેશભાઈ, બરાબર? કલકત્તી તમાકુની અંદર બેસ્ટ રિઝલ્ટ આવેલું છે. તો જે પણ ખેડૂત મિત્રો તમાકુની ધરું કરતા હોય તો આ પ્રમાણે રિઝલ્ટ અમે ધરુની અંદર લાઈવ આપીશું. ઓકે, તો આ ટોટલી ધરું નાખેલું છે, જુઓ ધરુવાળી પૂરું બતાવું, બરાબર છે. તો આ ધરુવાળીમાં કઈ આપણી પ્રોડક્ટ વાપરેલી છે તો વાત કરીશું આપણે ખેડૂત સાથે. ઓકે, જોઈ લો, બરાબર છે. તો વાત કરીશું આપણે ખેડૂત સાથે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પટેલ સુનિલ કુમાર રાવજીભાઈ, કાણીસા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
ઓકે, પટેલ સુનિલભાઈ રાવજીભાઈ, અને ગામ કયું?
રાવજીભાઈ કાણીસા,
કાણીસા એમનું ગામ લાગે અને તાલુકો ખંભાત લાગે, બરાબર છે.
ખંભાત.
તો મતલબમાં જે કહેવાય આ કલકત્તી તમાકુનું ધરું કરેલું છે ને, બરાબર?
હા, કરેલું છે.
કેટલા દિવસનું ધરું છે અત્યારે?
ત્રીસેક દિવસનું.
ત્રીસેક દિવસનું છે, બરાબર. હવે તમારે આ કલકત્તી તમાકુની અંદર શું પ્રશ્ન, શું પ્રોબ્લેમ આવી ગયેલા?
એનો ગ્રોથ નતો વધતો.
ગ્રોથ નતો વધતો, બરાબર છે.
હા,
તો તમે આમાં શું ઉપયોગ કર્યો આપણો પ્રોડક્ટનો? ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો,
ક્રોપ પરિવર્તન તે હા, એનો છંટકાવ કર્યો ચાર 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 દિવસે,
કે ચાર ચાર દિવસે સ્પ્રે કર્યો.
તો એનું સો ટકા રિઝલ્ટ મળ્યું છે અને ખૂબ સરસ અમને ગ્રોથ વધી ગયો છે અને ધરું રોપવા લાયક થઈ ગયું છે.
ઓકે, તો જે પણ ખેડૂત મિત્રો ધરું કરતા હોય, બરાબર, આપણું ચરોતર લાગે, આણંદ લાગે, ખંભાત લાગે, વટાદરા લાગે, બરાબર, ટોટલી આજુબાજુના જે પણ ગામ હોય અને જે લોકો તમાકુનું ધરું કરતા હોય અને જેમને તમાકુમાં ગ્રોથ ના આવતો હોય, વિકાસ ના થતો હોય, ફંગીસાઇડના પ્રોબ્લેમ આવી જતા હોય, બરાબર, ધરું મરી જતું હોય, વ્હાઇટ ફંગસ લાગતી હોય, તે બધામાં સોલ્યુશન આપ્યું છે અને એક નંબરનું રિઝલ્ટ આપેલું છે. ઓકે, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઉં. આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે તમાકુના ધરુને પીરું નહીં પડવા દે, બરાબર છે?
બોલી શકો?
હા, બોલી શકો.
હા, લાવો.
યસ, બોલો બોલો.
હું ગઈ વખતે એનો ઉપયોગ અમે કર્યો હતો અને ખૂબ સારી તમાકુ થઈ હતી અને એનો આ વખત પણ અમે ઉપયોગ કરવાના છે. અને દરેક ખેડૂતને નમ્ર વિનંતી છે કે બીજા બધા પ્રોડક્ટ્સ કરતો આ સારી પ્રોડક્ટ છે અને એનું રિઝલ્ટ સારું મળે છે. જય સ્વામિનારાયણ.
યસ, ઓકે, તો આ તમારે પંદર લીટરમાં વીસ એમએલ લેવાનું છે, પંદર લીટરમાં વીસ એમએલ, બરાબર છે? ગ્રોથ, વિકાસ અને ગ્રીનરી. અને જે પણ ખેડૂત મિત્રો અત્યારે ખંભાતની આજુબાજુના, કાનીસાની આજુબાજુના ગામના જે પણ ખેડૂત મિત્રો હોય અને તમાકુની ખેતી કરેલી હોય કલકત્તી તમાકુ, તેમાં પણ તમારે આવું રિઝલ્ટ જોઈતું હોય તમાકુની ખેતીમાં કલકત્તીમાં, તો અમારો આજે જ કોન્ટેક્ટ કરજો. આ તમારે ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લઈને છંટકાવ કરવાનો છે. એનાથી પાનની લંબાઈ, જાડાઈ અને પહોળાઈમાં વધારો કરશે અને પત્તું એકદમ જાડું થશે. બીજી એમની વાપરેલી પેસ્ટ વર્ગો, જે તમારે ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય, સુકારો આવતો હોય, બરાબર? મતલબમાં તમારે આ પાન શું કરે, આમાં બધી જીવાત આવી જાય, કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, ફંગીસાઇડ, ટોટલી બધી જ જીવાત ઉપર કામ કરશે તમારે. અને આ પત્તાને એકદમ જાડું બનાવશે, નસો જાડી કરશે અને પાનને જે કલકત્તી તમાકુની ખેતી કરતા હોય તો પાનને ફાડે તમારે, બરાબર છે? તો આ લેવાનું છે તમારે પંદર લીટરમાં પચીસ એમએલ, બરાબર છે? અને તમારે જમીનમાં શું આપવાનું છે? જમીનમાં ભૂમિ પરિવર્તન તમારે પાયામાંથી આપવું હોય તો પણ આપી શકો અને પ્લસ બીજું તમે કોઈ પણ ખાતર જોડે મિક્સ કરી શકો. યુરિયા, સલ્ફેટ, ડીએપી એક વીઘો હોય તો એક વીઘામાં પાંચસો ગ્રામ ભૂમિ પરિવર્તન તમારે આપી દેવાનું. સિઝનમાં બે વાર આપવાનું આવશે. તો આમાં આવશે શું? તમારે તંતુ મૂળનો જબરજસ્ત વિકાસ કરશે તમાકુમાં, કલકત્તીમાં. તો આમાં કોપર આવે, સલ્ફર આવે, ઝીંક આવે, બોરોન આવે, હ્યુમિક આવે, સેવિડ આવે, ફોલિક આવે, એમિન આવે, નાઇટ્રોજન આવે, ફોસ્ફરસ આવે, પોટાશ. તો તમારી કલકત્તી તમાકુને જેટલા પણ પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડશે અને તમારી જમીન પોચી, નરમ અને ભરભરી બનાવશે. તો આ એક વીઘામાં એક બોટલ ભૂમિ પરિવર્તન ખાતર આપી દેવાનું છે અને કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો. બીજું આપણે વાપર્યું હતું એમણે સોઇલ હેલ્થ પાવર. તો આ તમારે આ બે બંને જમીનમાં આપવાની આવશે અને આ બે ઉપર છંટકાવ સ્પ્રે કરવાની આવશે. તો સોઇલ હેલ્થ પાવર શું કરે કે અગાઉના તમે જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, તો એને કમ્પોસ્ટિંગ કરી નાખે. કમ્પોસ્ટિંગ કરીને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે અને આ બે બોટલ તમારી જમીન પોચી, નરમ અને ભરભરી બનાવવાનું કામ કરશે. તો જે પણ કાનીસાની આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો હોય, ખંભાતની આજુબાજુના જે પણ ગામ હોય, બરાબર, વટાદરા લાગે, જંત્રાલ લાગે, કાનીસા લાગે, તો જે
મોભા, રંગપુર, સાયમા, કાણીસા, કંજટ, અ, વાડોલા, પોપટપુરા, ઉંદેલ, ભુવેલ, વતરા, પછી વટાદરા, બોમણવા, અ, બોમણવા, પીપરોઈ, જલુન, નંદેલી, ફીણાવ, કંજટ વગેરે ગામ ઘણા બધા છે.
યસ ઓકે, તો જે પણ આ ખેડૂત મિત્રએ ગામ કયા, તો તમારે દવા જોઈતી હોય તો આ મહેશભાઈ નો કોન્ટેક્ટ કરી અને કાનિસાની અંદર દવા તમને મળી શકશે. ડિસ્પ્લે પર નંબર તમને આપી દઈશું, બરાબર છે? તો મહેશભાઈ, રિઝલ્ટમાં કેવું લાગ્યું આ?
જોરદાર.
બરાબર, કેટલા દિવસે? ચાર જ દિવસમાં રિઝલ્ટ મળી ગયું ને?
ચાર દિવસ.
બરાબર છે. તો શું નામ તમારું આપણે વડીલ?
પટેલ સુનિલ કુમાર રાવજીભાઈ.
જો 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 પટેલ વનિલ સુનિલભાઈ.
સુનિલ, સુનિલ.
ઓકે, તો સુનિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય ભગવાન.